જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવો ચટપટો ફરાળી ચેવડો. આવો ચેવડો તમે ક્યારેય આજ સુધી બનાવીને નહીં ખાધો હોય અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવો ચટપટો અને સ્વાદિષ્ટ આ ચેવડો બનીને તૈયાર થાય છે. અને ખાસ જે લોકો ડાયટ કરે છે, જે લોકો બટાકા નથી ખાતા, જેમને ગેસની પ્રોબ્લેમ રહે છે, તેમની માટે તો એકદમ નવી જ આ રેસીપી છે. અને આ ચેવડાની અંદર તમારે બહારથી કોઈ પણ વસ્તુ લાવવાની જરૂર પણ નહીં પડે. ઘરની સામગ્રીમાંથી જ આ ચેવડો બનાવીને આપણે તૈયાર કરીશું. આ ચેવડાની અંદર કોઈ પણ તમારી પાસે સામગ્રી ના હોય તો તમે તે સ્કીપ પણ કરી શકો છો. અને ફક્ત દસ જ મિનિટમાં ચેવડો બનીને તૈયાર થઈ જાય છે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવો ફરાળી નવો ચેવડો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે રાજગરાનો લોટ લઈ લઈશું. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો રાજગરાનો લોટ લીધો છે. તો જે ઝીણો લોટ આવે છે પૂરીનો તે લેવાનો. આ ચેવડો ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. રાજગરાના લોટની અંદર તમારે હંમેશા મીઠું થોડું ઓછું નાખવાનું, એટલે સેવ ખારી ના થઈ જાય. અને એક ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરીશું. હવે આપણે મિક્સ કરીશું. આ સેવની અંદર તમારે ફક્ત મીઠું અને તેલ નાખીને જ લોટ બાંધવાનો છે, વધારે કોઈ પણ મસાલા નથી કરવાના. રાજગરાના લોટનો ચેવડો ખૂબ જ ખાવામાં મજા આવે છે. એકવાર બનાવશો તો જ્યારે પણ ઉપવાસ હશે ત્યારે તમે આ રાજગરાનો ચેવડો
આ રીતે ચોક્કસથી બનાવશો અને
ડબ્બો ભરેલો હશે તો પણ આ ચેવડો ફટાફટ એક જ દિવસમાં પૂરો થઈ જશે. એટલો સરસ ચટપટો આ ચેવડો બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે તેલને મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. આ લોટ આપણે કાઠો નથી બાંધવાનો, સોફ્ટ રાખવાનો છે, એટલે સેવ એકદમ સરસ પડે. એકદમ સરસ આપણે મસળશું, એટલે જ્યારે તમે સેવ પાડો ત્યારે તે વચ્ચે તૂટી ના જાય. તો અહીંયા આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને લોટને આપણે એકદમ સારી રીતે સ્મૂથ કરી લેવાનો છે. તો અહીંયા આપણે એકદમ સરસ લોટને સ્મૂથ કરી લીધો છે. હવે આપણે આ લોટને રેસ્ટ નથી આપવાનો, તરત જ આપણે તેની સેવ બનાવવાનું શરૂ કરવાનું છે. તો અહીંયા આપણે એક સંચો લઈ લઈશું અને સંચાની અંદર આપણે એકદમ સારી રીતે તેલ લગાવી લેવાનું છે. તો આપણે સંચાની અંદર એકદમ સરસ તેલ લગાવી લીધું છે. હવે આપણે લોટ લઈને સંચાની અંદર આપણે ભરીશું.
જ્યારે આપણે સંચામાં તેલ લગાવીએ ત્યારે જ આપણે બાજુમાં તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. હવે આપણે મશીનને ફિટ કરી લઈશું. તો અહીંયા આપણે મશીનને ફિટ કરી લીધું છે. તો મારી પાસે આ રીતનું મશીન છે, તેનાથી હું આસાનીથી કોઈ પણ ફેરવવાની ઝંઝટ વગર સેવ પાડી શકું છું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે સેવ પાડવાનું શરૂ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી આ રીતના સરસ સેવ પડે છે. થોડા બબલ્સ ઓછા થાય એટલે આપણે સેવને પલટાવવાની છે. ત્યાં સુધી આપણે સેવને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. તો અહીંયા આપણે સેવને પલટાવી લઈશું. એકદમ આસાનીથી તમે જોઈ શકો છો, સરસ સેવ પલટાઈ પણ જાય છે અને ખૂબ જ સરસ આ સેવ બને છે. થોડી આછો બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે બંને સાઈડમાંથી સરસ સેવને તળી લેવાની છે. તમે ઘણા બધા ચેવડા ખાધા છે, એકવાર તમે આ રાજગરાના લોટનો ચેવડો બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને જે લોકો ઉપવાસ નથી કરતા તે પણ ઉપવાસ કરતા થઈ જશે, કારણ કે આ ચેવડો બનશે એટલે ઘરના કોઈ પણ વ્યક્તિ ઉપવાસ કરવાનું ભૂલશે જ નહીં. એટલો આ સરસ ચેવડો બનીને તૈયાર થાય છે. આ ચેવડો તમે એકવાર બનાવીને મહિના સુધી ખાઈ શકો છો. ખાસ તમારે જ્યારે આ સેવ તમે તળો ત્યારે તમારે પ્રોપર સેવને તળવાની છે, નહીં તો અત્યારે ચોમાસું છે એટલે સેવ હવાઈ જશે, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતના આપણે કરીએ, તમે જોઈ શકો છો, એકદમ સરસ કડક સેવ આપણી તળાઈ ગઈ છે. તમને નજીકથી બતાવું, સરસ તેનો આછો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે સેવનું બધું જ તેલ નિતારી લઈશું. અને ખાસ વાત કે આ સેવની અંદર જરા કે તેલ નથી ભરાતું, એટલે જે લોકો ડાયટ કરે છે તે પણ આસાનીથી આ ચેવડો ખાઈ શકે છે. તો અહીંયા આપણી સેવ બનીને તૈયાર થઈ છે. તો આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને એ જ રીતના આપણે બીજી સેવ પાડી લઈશું. આ મશીનથી તમારે ખૂબ જ આસાનીથી સેવ પડી જાય છે, જરા કે બળવાની પણ ઝંઝટ નથી અને તમારે જરા કે મશીન ફેરવવાની પણ ઝંઝટ નથી. આસાનીથી તમે સેવ પાડી શકો છો. તમારે એક કિલો બે કિલો જેટલી સેવ પાડવી હોય એટલી તમે આ મશીનથી પાડી શકો છો. તો અહીંયા આપણે સેવને પલટાવી લઈશું. તો અહીંયા આપણી સેવ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે સેવને નીચે ઉતારી લઈશું અને આ જ રીતના આપણે બધી જ સેવ બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે આપણી સેવ બધી જ તળાઈ ગઈ છે. તો હવે આપણે એક કપ જેટલા મગફળીના દાણાને પણ તળી લઈશું. તો હવે આપણા મગફળીના દાણા એકદમ સરસ તળાઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈશું. હવે આપણે એક પેન મૂકી દઈશું ગરમ કરવા માટે અને તેની અંદર આપણે એક કપ જેટલા મખાના લઈશું. તો મખાનાને આપણે એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. મખાનાને મેં ઘી વડે શેકીને જ રાખ્યા છે, પણ ફરીથી આપણે થોડા શેકી લઈશું. જો તમે ઘીવાળા ના કર્યા હોય તો તમારે અહીંયા અડધી ટેબલસ્પૂન જેટલું ઘી લેવાનું અને ઘી નાખી અને મખાનાને શેકવાના, એટલે મખાના એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. અને જો તમારે ઘી નાખીને ના શેકવા હોય તો તમે આ રીતના પણ શેકી શકો છો. તો મખાના આપણા એકદમ સરસ શેકાઈ ગયા છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને મખાનાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણી સેવો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતના તમે અડશો તો તો અહીંયા આપણે બધી સેવનો સરસ આ રીતના તોડી લઈશું.
તો અહીંયા આપણી બધી જ સેવને સરસ તોડી લીધી છે, તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી આપણી સેવ બનીને તૈયાર થઈ છે. હવે આપણે એકદમ સરસ ચટપટો ચેવડો બનાવીશું. તો હવે આપણે જે તળેલા મગફળીના દાણા છે તે એડ કરીશું. જ્યારે સેવ ગરમ હોય ત્યારે જ તમારે બધા જ મસાલા એડ કરવાના. મખાના એડ કરી દઈશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન આપણે દ્રાક્ષ એડ કરીશું. બે ટેબલ સ્પૂન બદામ એડ કરીશું. તો અડધી ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. તમે તમારી પસંદગી અનુસાર ઓછું વધારે મરચું લઈ શકો છો. થોડુંક આપણે મીઠું એડ કરીશું. આપણે સેવ બનાવતી વખતે પણ મીઠું એડ કર્યું છે, એટલે મીઠું તમારે માપસર જ નાખવાનું અને ચેક કરી અને જો ઓછું હોય તો તમે ફરીથી નાખી શકો છો. અડધી ટીસ્પૂન આપણે હળદર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન ચાટ મસાલો એડ કરીશું. ત્રણ ટેબલ સ્પૂન બુરુખાન એડ કરીશું. હવે આપણે ચેવડાને એકદમ સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી કોઈ પણ મસાલા ઓછા હોય તો તમે નાખી શકો છો. અહીંયા મેં દ્રાક્ષ અને બદામને મેં તળીને જ લીધા છે. તો હું ઘરની અંદર દ્રાક્ષ અને બદામ તળીને જ રાખું છું, એટલે જ્યારે પણ તમે કાજુ બદામ નાખો તો થોડા તેને ઘીની અંદર તળી અને પછી એડ કરજો, એટલે તેની ફ્લેવર અને લાંબા સમય સુધી તમારો ચેવડો એવો ને એવો રહેશે. અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો આઠમના ઉપવાસ કે અગિયારસના ઉપવાસ માટે એકદમ સરસ આપણો ફરાળી ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ચેવડાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો આઠમ કે અગિયારસના ઉપવાસમાં ખાઈ શકાય એવો ફરાળી રાજગરાનો ચેવડો. આ ચેવડો તમે એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ ચેવડો ખાઈને ખુશ થઈ જશે અને જે લોકો ઉપવાસ નથી કરતા તે પણ ઉપવાસ કરતા થઈ જશે. એટલો ટેસ્ટી અને ચટપટો ચેવડો બનાવીને આપણે તૈયાર કર્યો છે.
તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે એકદમ નવી રીતે અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવો ચટપટો ફરાળી ચેવડો ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ફરાળી ચેવડાની રેસીપી કેવી લાગી. જો તમને આ ફરાળી ચેવડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.